બે હજાર પચીસમાં ગુરુની રાશિમાં શનિ આવશે, ત્રણ રાશિઓ પર ધનનો વરસાદ થશે, નોકરીમાં સારા દિવસો આવશે, બે રાશિવાળાઓએ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં ન્યાયપ્રિય દેવતા શનિદેવ ગુરુના નક્ષત્રમાં સંક્રમણ કરશે, જેના કારણે શનિદેવ અને ગુરુ એક સાથે ત્રણ રાશિઓ પર ધનની વર્ષા કરશે. ત્રણ રાશિના જાતકોના જીવનમાં બધી મુશ્કેલીઓનો અંત આવશે અને ઘણી બધી ખુશીઓ આવી છે અને વધુ બે રાશિઓનું ધ્યાન રાખવું પડશે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ખાસ છે. જ્યોતિષનો દૃષ્ટિકોણ આ વર્ષે ધીમી ગતિએ ચાલતા શનિ સહિત ઘણા ગ્રહો પોતાની રાશિ બદલી નાખશે. હા મિત્રો, સૌથી મોટો ફેરફાર શનિનો મીન રાશિમાં સંક્રમણ થશે, જેના કારણે સાઢેસાતીની સ્થિતિ પણ બદલાશે. તો મિત્રો, આપને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં નવગ્રહોમાં શનિને સૌથી શક્તિશાળી અને ફળદાયી માનવામાં આવે છે. તેની પાસે મેજિસ્ટ્રેટની પદવી પણ છે. એવું માનવામાં આવે છે કે શનિ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. તે આમાં કોઈ પણ સંજોગોમાં ડગમગતો નથી, તેથી તેમને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. આ સિવાય નવ ગ્રહોમાં શનિ સૌથી ધીમી ગતિ કરનાર છે. તે અઢી વર્ષમાં પોતાની રાશિ બદલી નાખે છે. આથી તે શુભ કે અશુભ કોઈ પણ પરિણામ લાંબો સમય આપે છે. આનાથી લોકોના જીવનમાં મોટો બદલાવ આવે છે. હવે શનિ બે હજાર પચીસમાં પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. આ વર્ષે શનિ તેની રાશિ બદલીને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગુરુની મીન રાશિમાં સંક્રમણ કરશે. હા મિત્રો, શનિ ત્રણ વીસ જૂન ઓગણીસો સત્યાવીસ સુધી અહીં રહેશે, મતલબ કે શનિની સાઢેસાતીમાં પણ પરિવર્તન આવશે. આનાથી કેટલીક રાશિઓ માટે સમસ્યાઓ વધશે અને અન્ય લોકો માટે નફો પણ વધશે. મિત્રો, વીસ માર્ચ એક હજાર નવસો પચીસમાં શનિનું સંક્રમણ ગુરુની રાશિ મીન રાશિમાં થશે. સાથે જ શનિ જે રાશિમાં ભ્રમણ કરે છે તેની એક રાશિ આગળ અને એક રાશિ પાછળ ચાલે છે. હવે જ્યારે શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે ત્યારે મંગળની રાશિ મેષ સાડા સાત વર્ષનો ઉદય થશે, જ્યારે સારે સતી મકર રાશિમાંથી ઉતરશે. ચાલો જાણીએ કે બે હજાર પચીસમાં શનિના મીન રાશિમાં પરિવર્તનથી કઈ રાશિઓને વિશેષ લાભ મળશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવના સાચા ભક્તોએ તેમના હૃદયમાં એક વાર જય શનિદેવનો જાપ અવશ્ય કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવીએ કે શનિનું રાશિ પરિવર્તન બે હજાર પચીસ કર્ક રાશિના લોકો માટે પણ શુભ પરિણામ આપવાનું છે. કર્ક રાશિવાળા લોકોને વર્ષ બે હજાર પચીસમાં દેવ, ગુરુ અને શનિદેવના વિશેષ આશીર્વાદ મળશે, જેના કારણે કર્ક રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તેમાંથી ધીમે ધીમે રાહત મળશે અને તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. આ સમય સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો અંત આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મીન રાશિમાં શનિના સંક્રમણ દરમિયાન કર્ક રાશિવાળા લોકોની આવકમાં ઝડપથી વધારો થાય છે અને શનિદેવની કૃપાથી તમારી ઘણી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે સારો સમય છે. તેમજ લગ્નના માર્ગમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે વિઘ્નો મીન રાશિમાં ગુરુના પ્રવેશથી દૂર થઈ જશે. હા મિત્રો, ગુરુ ગુરુની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા વેપારમાં પણ વધારો થશે. સામાજિક ક્ષેત્રે પણ અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવના પરિવર્તનને કારણે તમને તમારી વિદેશ યાત્રાથી ઘણો ફાયદો થશે. તમારા ઘરમાં પણ શુભ અનુષ્ઠાન થશે. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ આનંદપૂર્વક સમય પસાર કરશો. તમારા બાળકો તમારું સન્માન કરશે, જેના કારણે તમે તણાવ મુક્ત રહેશો. હા મિત્રો, તમારા પર શનિદેવની વિશેષ કૃપા છે. ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવની શનિદેવની સાઢેસાતીનો પ્રથમ ચરણ વર્ષ બે હજાર પચીસમાં શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, જેના કારણે તમારે વીસ માર્ચ બે હજાર પચીસ મહિનાથી ખૂબ જ સાવધાનીપૂર્વક પગ મૂકવો પડશે.
તમારા સમયમાં મોટો બદલાવ આવશે. તમારા જીવનસાથી તમને કહી શકે છે કે તમારે તમારા કરિયરમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો લખજો જય શનિદેવ. દિલથી ખૂબ ખૂબ આભાર.